પ્રાંતિજથી વિજાપુર જતી દારૂ ભરેલી કાર પોલીસે રોકવાનો પ્રયત્ન કર્યો, ચાલકે કારને યુ-ટર્ન લઈ ભાગવાનો પ્રયત્ન. પોલીસના પીછામાં દારૂ ભરેલી કારે પોગલુ ઓવરબ્રિજ પર અન્ય કાર સાથે અકસ્માત સર્જ્યો. અકસ્માત બાદ પોલીસે ચાલક અને સાથીની ધરપકડ કરી. પિલુદ્રા નેશનલ હાઈવે પર દારૂ ભરેલી કારની લાપરવાહી ભયાનક અકસ્માતનું કારણ બની. પોલીસે કોર્ડન કરી દારૂ ભરેલી કાર રોકવાનો નિષ્ફળ પ્રયત્ન કરી ચાલકે પોલીસને ચકમો આપી ભાગ્યો. દારૂ ભરેલી કારના ચાલકે પોલીસને ચકમો આપી ભાગી જવાનો પ્રયત્ન કર્યો, પરંતુ અંતે અકસ્માત સર્જ્યો. પોલીસ પીછા દરમિયાન દારૂ ભરેલી કારે ઓવરબ્રિજ પર અન્ય વાહનને પાછળથી ટક્કર મારી અકસ્માત કર્યો. ચાલકની લાપરવાહી અને દારૂના પ્રભાવને કારણે પિલુદ્રા પુલ પર ભયાનક અકસ્માત થયો. અકસ્માતમાં એક વ્યક્તિ ઘાયલ થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. પોલીસે અકસ્માત બાદ ચાલક અને સાથીની ધરપકડ કરી કાનૂની કાર્યવાહી શરૂ કરી.